તો વલસાડની ઔરંગા નદી ભયજનક સપાટી નજીકથી વહી રહી છે. વલસાડ શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. વલસાડ શહેરના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ત્યારે ભાગડા ખુર્દને જોડતા બંદર રોડ પર પણ પાણી ફરી વળ્યા છે. લોકોને સલામત સ્થળે ખસી જવા માટે ખાસ અપીલ કરવામાં આવી રહી છે. કોઈ જાનહાનિ ન થાય અને લોકોને તકલીફ ન પડે એટલા માટે થઈને ખાસ આ પ્રકારની અપીલ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જળતાંડવ જેવી પરિસ્થિતિ જે અનેક નીચાણવાળા વિસ્તારોમાં સર્જાઈ છે, તેના કારણે તેને લોકોને આ સ્થળ છોડવા માટે અને સુરક્ષિત સ્થળ પર ખસી જવા માટેની પણ ખાસ અપીલ કરવામાં આવી રહી છે. લોકોને સલામત સ્થળે ખસી જવા માટે ખાસ અપીલ કરવામાં આવી રહી છે. કોઈ જાનહાનિ ન થાય અને લોકોને તકલીફ ન પડે એટલા માટે થઈને ખાસ આ પ્રકારની અપીલ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જળતાંડવ જેવી પરિસ્થિતિ જે અનેક નીચાણવાળા વિસ્તારોમાં સર્જાઈ છે, તેના કારણે તેને લોકોને આ સ્થળ છોડવા માટે અને સુરક્ષિત સ્થળ પર ખસી જવા માટેની પણ ખાસ અપીલ કરવામાં આવી રહી છે.